આ વાર્તા સામાજિક જાગૃતિ અને મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપવાના હેતુથી રજૂ કરવામાં આવી છે. આ એક કાલ્પનિક વાર્તા છે અને તેનો ઉદ્દેશ કોઈ વ્યક્તિ, સમુદાય કે સંસ્થાને ઠેસ પહોંચાડવાનો નથી. વાર્તામાં ઘરેલું હિંસા જેવા સંવેદનશીલ વિષયનો ઉલ્લેખ છે, જે અઢાર વર્ષથી ઓછી ઉંમરના દર્શકો માટે યોગ્ય ન હોઈ શકે. કૃપા કરીને આ વિડીયોને સકારાત્મક દ્રષ્ટિકોણથી જુઓ અને સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવા માટે તમારો ફાળો આપો. નમસ્તે મિત્રો અને બહેનો, મારું નામ લક્ષ્મી છે. હું એક નાના ગામની સામાન્ય ગૃહિણી હતી. મારી ઉંમર અઠ્યાવીસ વર્ષની છે અને મારી દુનિયા મારા પતિ રમેશ અને અમારા બે નાના બાળકો રાજ અને શીતલ પૂરતી સીમિત હતી. મારું જીવન ઘરની ચાર દિવાલો, રસોડાની આગ અને બાળકોની સંભાળની આસપાસ ફરતું હતું. પણ આ સામાન્ય જીવનની પાછળ એક એવું સત્ય છુપાયેલું હતું, જેનો દુઃખદ અનુભવ મેં ઘણા વર્ષો સુધી સહન કર્યો. મારા લગ્ન થયા ત્યારે મને લાગ્યું હતું કે હું એક સુંદર સપનામાં જીવી રહી છું. રમેશ શરૂઆતમાં ખૂબ પ્રેમાળ હતા, પણ થોડા સમય પછી તેમનો સ્વભાવ બદલાવા લાગ્યો. તેઓ દારૂ પીવા લાગ્યા અને નાની નાની બાબતમાં ગુસ્સો કરવા લાગ્યા. ઘણી વખત તેમનો ગુસ્સો મારા પર ઉતરતો. શરૂઆતમાં તે ફક્ત બૂમો અને ગાળો હતી, પણ ધીમે ધીમે તેનો હાથ ઉપડવા લાગ્યો. હું રડતી, દુઃખ સહન કરતી, પણ બાળકોના ભવિષ્ય માટે ચૂપ રહેતી. મને લાગતું કે આ મારું નસીબ છે અને એક સ્ત્રી તરીકે મારે આ બધું સહન કરવું જ પડશે. ગામના લોકોને ખબર હતી, પણ કોઈએ ક્યારેય મને મદદ કરવાની હિંમત ન કરી. હું એકલી પડી ગઈ હતી. મારા માતા પિતા દૂરના ગામમાં રહેતા હતા અને હું તેમને આ બધું કહેવાથી ડરતી હતી, કારણ કે તેમની ઇજ્જતનો સવાલ હતો. મારા બાળકો મારી એકમાત્ર આશા હતા, પણ હું તેમના માટે પણ કંઈ નહોતી કરી શકતી. હું આર્થિક રીતે સંપૂર્ણપણે રમેશ પર નિર્ભર હતી. એક દિવસ ગામમાં એક મહિલા સહાય જૂથની બેઠક યોજાઈ. આ બેઠક વિશે મને ગામની એક સામાજિક કાર્યકર્તા સુધાબેને જણાવ્યું.
સુધાબેન ગામમાં ઘણી મહિલાઓને મદદ કરતા હતા. તેમણે મને કહ્યું, લક્ષ્મી, તું આવ, બસ એક વખત આવી જો, આપણે સાથે મળીને કંઈક કરી શકીએ. હું ડરતા ડરતા બેઠકમાં ગઈ. ત્યાં ઘણી મહિલાઓ હતી જેમની વાર્તાઓ મારા જેવી જ હતી. તેમની આંખોમાં દુઃખ હતું, પણ તેના ચહેરા પર એક આશા પણ હતી. સુધાબેન અમને સિલાઈ, હસ્તકલા અને નાના ધંધાઓ શરૂ કરવાની તાલીમ વિશે જણાવ્યું. ત્યારે મેં પહેલી વખત અનુભવ્યું કે મારી અંદર પણ કંઈક કરવાની શક્તિ છે. મેં સિલાઈની તાલીમ લેવાનું શરૂ કર્યું. શરૂઆતમાં રમેશને આ બધું ગમ્યું નહીં. તે મને ટોકતો, આ બધું કરવાથી શું મળશે? તારું કામ ઘર સંભાળવાનું છે. પણ હું ચૂપચાપ તાલીમ લેતી રહી. સુધાબેન અને જૂથની બીજી મહિલાઓએ મને હિંમત આપી. થોડા મહિનાઓ પછી મેં નાનું સિલાઈનું કામ શરૂ કર્યું. ગામની મહિલાઓ મારી પાસે બ્લાઉઝ, ડ્રેસ અને બાળકોના કપડાં સીવડાવવા આવવા લાગી. હું થોડું થોડું કમાવા લાગી. આ પૈસા જોતા મારા દિલમાં એક અજાણી ખુશી જન્મી. આ પૈસા મારી મહેનતના હતા અને તેનાથી મેં પહેલી વખત મારા બાળકો માટે નવી નોટબુક અને રમકડા ખરીદ્યા. રાજ અને શીતલના ચહેરા પર હાસ્ય જોઈને મને લાગ્યું કે હું હવે ફક્ત એક ગૃહિણી નથી, હું એક મા છું જે પોતાના બાળકોનું ભવિષ્ય બનાવી શકે છે. જેમ જેમ મારું કામ વધવા લાગ્યું, તેમ તેમ રમેશનો વ્યવહાર પણ ધીમે ધીમે બદલાવા લાગ્યો. તેમણે જોયું કે હું ઘરની આર્થિક જવાબદારીઓમાં ભાગ લઈ રહી છું. એક દિવસ જ્યારે હું રાત્રે બાળકોને ખવડાવતી હતી, ત્યારે રમેશે શાંતિથી મારી સામે જોઈને કહ્યું, લક્ષ્મી, લક્ષ્મી, મેં તને ઘણું દુઃખ આપ્યું છે. હું બદલવા માંગુ છું. તેમની આંખોમાં પસ્તાવો હતો. હું ચૂપ રહી, પણ મારા દિલમાં એક આશા જાગી. સુધાબેનની મદદથી હું એક એનજીઓ સાથે જોડાઈ, જેણે મને નાની લોન આપી. તે લોનથી મેં એક નાની દુકાન શરૂ કરી, જ્યાં હું હવે સિલાઈ ઉપરાંત હસ્તકલાની વસ્તુઓ પણ વેચું છું. મારી દુકાન ગામમાં ખૂબ પ્રખ્યાત થઈ. લોકો મારા હિંમતની વાતો કરવા લાગ્યા. મેં મારા બાળકોને સારી શાળામાં દાખલ કર્યા અને હવે તેઓ ખુશીથી ભણે છે.
એક દિવસ સુધાબેને મને બોલાવીને કહ્યું, લક્ષ્મી, તું હવે બીજી મહિલાઓ માટે પ્રેરણા બની ગઈ છે. શું તું અમારી સાથે મળીને એક તાલીમ કેન્દ્ર શરૂ કરીશ, જ્યાં બીજી મહિલાઓને સિલાઈ અને હસ્તકલાની તાલીમ આપી શકાય? હું ખુશીથી રાજી થઈ ગઈ. આજે હું અને સુધાબેન મળીને ગામની ઘણી મહિલાઓને તાલીમ આપીએ છીએ. તેમની આંખોમાં પણ એ જ આશા જોવા મળે છે જે એક સમયે મારી આંખોમાં હતી. રમેશ હવે સંપૂર્ણપણે બદલાઈ ગયા છે. તેઓ દારૂ છોડી ચૂક્યા છે અને મારી દુકાનમાં મદદ કરે છે. અમે બંને મળીને અમારા બાળકોનું ભવિષ્ય બનાવી રહ્યા છીએ. મિત્રો, મારું જીવન હવે ફક્ત ચાર દિવાલોની વચ્ચે નથી. હવે હું એક સ્વતંત્ર સ્ત્રી છું, જે પોતાના સપના જીવે છે અને બીજાઓને પણ સપના જોવાની હિંમત આપે છે. ઘરેલું હિંસા સામે લડવું શક્ય છે. દરેક સ્ત્રીમાં પોતાનું જીવન બદલવાની શક્તિ હોય છે અને આર્થિક સ્વતંત્રતા તેને તેના સપના પૂરા કરવામાં મદદ કરે છે. આપણે બધાએ એકબીજાને સહારો આપવો જોઈએ, જેથી દરેક મહિલા પોતાની ઓળખ બનાવી શકે. બહેનો, લક્ષ્મીની વાર્તા આપણને શીખવે છે કે કોઈ પણ પરિસ્થિતિ કેટલી પણ મુશ્કેલ હોય, હિંમત અને સહારાથી તેને બદલી શકાય છે. આપણા સમાજમાં ઘણી લક્ષ્મી જેવી મહિલાઓ છે, જેમને ફક્ત એક નાનકડી આશાની જરૂર છે. જો આપણે એકબીજાને મદદ કરીએ તો આપણો સમાજ વધુ સુંદર અને સશક્ત બની શકે છે. તમને આ વાર્તા કેવી લાગી? શું તમે પણ કોઈ એવી વ્યક્તિને જાણો છો જેને મદદની જરૂર છે? તમારા વિચારો કોમેન્ટમાં જરૂર જણાવજો. જો તમને આ વાર્તા ગમી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મિત્રો, દિવાળી આવી રહી છે, બધાને હેપી દિવાળી. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી આવજો અને તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ મિત્રો.